નમસ્કાર દર્શક મિત્રો, હું છું પાયલ બાંભણિયા. ગુજરાત ટ્વેન્ટી ન્યૂઝ સાથે આજે આપણે જોઈશું મહત્વના સમાચાર. રૂપાલ ગામમાં હઝરત શહીદ હાજીપીર બાવાના ઉર્સની ભવ્ય ઉજવણી કરાઈ. BAVLA તાલુકાના રૂપાલ ગામમાં કોમી એકતાના પ્રતીક હઝરત શહીદ હાજીપીર બાવાની દરગાહ ખાતે સમસ્ત રૂપાલ ગામના દ્વારા તારીખ સત્તર આઠ બે હજાર ચોવીસ શનિવારે વાર્ષિક ઉર્સ મુબારકની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. સવારે આઠ વાગે કુરાન ખાવાનીનો કાર્યક્રમ યોજાયો હતો. ત્યારબાદ બપોરે અગિયાર વાગ્યાથી બપોરના ત્રણ વાગ્યા સુધી ગામે ગામથી આવેલા શ્રદ્ધાળુઓને નિયાઝ ખવડાવવામાં આવી હતી. આ ઉર્સ મુબારકની ઉજવણી અંતર્ગત શુક્રવારે રાત્રે ઈશાની નમાઝ બાદ પવિત્ર સંદલ શરીફની રસમ અદા કરવામાં આવી હતી અને ત્યારબાદ નાત ખવાનીનો કાર્યક્રમ યોજાયો હતો. આ નિમિત્તે જનાબ પીર સૈયદ દાદામિયા કાદરી, મુહિબ રૂપાલવાલા, હુદી હુસેની ઉપરાંત સાદાતે કિરામ, ઉલમાએ મે કિરામ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. મસૂર નાત ખાવા જનાબ સબ્બીર બરકાતી ગોંડલવાલાએ મીઠી મીઠી નાત પઢી સૌને મંત્રમુગ્ધ કર્યા હતા. આ વર્ષ ઉર્સ દરમિયાન ભારતના પ્રખ્યાત ક્વાલ રઈસ અનીસ સાબરીની ક્વાલીનો કાર્યક્રમ પણ યોજાયો હતો. ઉર્સ દરમિયાન રૂપાલ ગામના રહીશો અને દાદાના અકીદતમંદો દ્વારા સુંદર આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ન્યાસ કમિટી દ્વારા ન્યાઝનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે દાદાના શ્રદ્ધાળુઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે BAVLA મામલતદાર, તાલુકા વિકાસ અધિકારી, નગરપાલિકા ચીફ ઓફિસર તથા વહીવટી તંત્ર દ્વારા જરૂરી સહયોગ ઉર્સ મુબારક પ્રસંગે મળ્યો હતો. BAVLA પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર સુનિલ ચૌધરીની ટીમ પણ ખાસ બંદોબસ્ત સાથે ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે રૂપાલ ગામના ઠાકોર સમાજ, ભરવાડ સમાજ સહિત તમામ સમાજનો સાથ અને સહકાર મળ્યો હતો. Bureau report, Gujarat twenty news, Ramesh સત્યની સાથે. આપણી આસપાસ બનતી ઘટનાઓના સમાચાર જોવા માટે ગુજરાત ટ્વેન્ટી ન્યૂઝને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.